અંકલેશ્વર જીઆઇડીસી સ્થિત એશિયન પેઇન્ટ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. કંપનીના થેલિક ડિવિઝનમાં આવેલ યુટિલિટી વિભાગમાં કુલિંગ ટાવરમાં આગ લાગી હતી. આગમાં પ્રાથમિક કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હોવાનું સામે આવી રહ્યું છે. 8 જેટલા ફાયર ટેન્ડરની મદદથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. કંપનીના થેલિક ડિવિઝનમાં આવેલ યુટિલિટી વિભાગના કુલિંગ ટાવરમાં આગ લાગી હતી. આગમાં પ્રાથમિક કોઈ જાનહાનિ કે ઈજા થઈ ન હોવાનું સામે આવી રહ્યું છે. 8 જેટલા ફાયર ટેન્ડરની મદદથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. તાલુકા ડિઝાસ્ટર ટીમ, જીપીસીબી તેમજ ડીસની ટીમ સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી. કંપની મેનેજમેન્ટ દ્વારા હાલ કોઈ પ્રતિક્રિયા આપી નથી. કંપની ગાર્ડ દ્વારા મીડિયા કંપનીને કવરેજ કરતા રોકવાનો પ્રયાસ કરાયો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી અને કલરનું ઉત્પાદન કરતી એશિયન પેઇન્ટ્સ કંપની થેલિક ડિવિઝનમાં મોડી સાંજે અચાનક આગની ઘટના સર્જાઈ હતી. સર્જાયેલી ઘટનાને પગલે કંપની સત્તાધીશો દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવતા જ ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. પરંતુ આગ વિકરાળ બનતા પાનોલી નોટિફાઈડ નગરપાલિકા સહિત ખાનગી કંપનીના ફાયર સ્ટેશનની મદદ પણ લેવામાં આવી હતી. અંદાજિત 8થી વધુ ફાયર ટેન્ડરની મદદથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કંપનીના થેલિક ડિવિઝનના યુટિલિટીના કુલિંગ ટાવરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાને પગલે અંકલેશ્વર તાલુકા disaster team, GIDC police, Gujarat Pollution Control Board તેમજ ડીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી. જોકે આગામી આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ઘટના અંગે ડીસ ટીમના ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મેરૈયાએ જણાવ્યું હતું કે હાલ કોઈ જાનહાનિ થઈ નથી. કંપનીના થેલિક ડિવિઝનમાં યુટિલિટી વિભાગના કુલિંગ ટાવરમાં આગ લાગી છે. આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. ઘટના અંગે હાલ સ્થળ તપાસ કરાઈ રહી છે. આગ કંટ્રોલમાં આવ્યા બાદ સાચું કારણ તપાસ બાદ સામે આવશે.